દર્શક મિત્રો, ડેડિયાપાડાની અંદર અત્યારે હાલ માહોલ ખૂબ જ ગરમ જોવા મળ્યો છે. ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, આજે થઈ પાંચ ઓગસ્ટ, ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે મિત્રો તમે જુઓ, ઢોલ, નગારા, ડીજે બધું આવી ગયું છે. હવે લોકો રાહ જોઈ રહ્યા છે કે ચૈતર વસાવા ક્યારે ડેડીયાપાડા પહોંચે. મિત્રો, હવે થોડાક જ કલાકોની અંદર ચૈતર વસાવા ડેડીયાપાડા પહોંચશે અને મિત્રો તેમનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવશે. ઘણા ટાઈમથી મિત્રો લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે. તો મિત્રો ફાઇનલ એ ટાઈમ આવી ગયો છે. હવે બસ થોડાક જ કલાકોની વાર છે ચૈતર વસાવા જેલની બહાર આવવા માટે. ઘણા બધા લોકો તો મિત્રો જેલ તરફ જવા માટે રવાના થયા છે. ચૈતર વસાવાને છોડાવવા માટે જેલ સુધી પણ પહોંચી ગયા છે. ચૈતર વસાવાને વડોદરાની જેલમાં રાખવામાં આવ્યા હતા, તમને બધાને ખબર જ હશે. મિત્રો, આપણે બિલકુલ લાઈવ સમાચાર તમારી સામે રજૂ કરવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર બતાવવાના છીએ. અત્યારે હાલ તો મિત્રો ડેડિયાપાડાની અંદર અનેક નાના મોટા ગામડાઓની અંદર ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે પબ્લિક, કારણ કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે અને અમે તેમનું સ્વાગત ક્યારે કરીએ. તો મિત્રો હવે એ ટાઈમ આવી ગયો છે. ઘણા બધા લોકો, તેમના ઘરના લોકો, તેમના ગામના લોકો બધાએ ફૂલ તૈયારીઓ કરી નાખી છે. મિત્રો તમે વિડીયોમાં જોતા હશો કે અત્યારે હાલ ફૂલે ફૂલ તૈયારીઓ ચાલુ રહી છે. હવે ચૈતર વસાવા જેલની બહાર આવે એટલી જ વાર છે. મિત્રો જેવા ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો ડેડિયાપાડાની અંદર માહોલ ગરમ જોવા મળશે. તમે કોઈ દિવસ આવી એન્ટ્રી નહીં જોઈ હોય એવી ચૈતર વસાવાની એન્ટ્રી થશે. મિત્રો આજે ન થવાનું થશે ડેડિયાપાડાની અંદર, કેમ કે ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો હજારો લોકો આવશે, લાખો લોકો આવશે, કારણ કે ચૈતર વસાવા ક્યારના જેલની અંદર હતા, હવે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તેમનું સ્વાગત કરવા માટે મિત્રો હજારો લોકો ડેડિયાપાડા પધારવાના છે, અનેક નાના મોટા ગામડાઓમાંથી આવવાના છે. તો હવે આપણે રાહ એની જોઈએ કે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે. તો શું ફાઇનલ મિત્રો ચૈતર વસાવા આજે જેલની બહાર આવી રહ્યા છે? કમેન્ટમાં જણાવજો.